નમસ્કાર. આજરોજ આપણી SHREE NEW ERA શૈક્ષણિક સંકુલ ખાગેશ્રીના આંગણે આપણી જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી જશાણી જયદીપ સંજયભાઈ કે જે આજરોજ મુલાકાત આવ્યા છે અને વર્ષમાં જ્યારે એમને વેકેશન હોય ત્યારે પણ આ શાળામાં પધારતા હોય છે. અને હાલ આપણા પોરબંદર મુકામે શ્રી જવાહર નવોદય વિદ્યાલય છે, એમાં એ ધોરણ 9માં અભ્યાસ કરી રહ્યા છે. બેટા, તારું પૂરું નામ?
જયદીપ સંજયભાઈ જસાણી.
ઓકે. ખાગેશ્રી સ્કૂલમાં કેટલા ધોરણ સુધી અભ્યાસ કરતો?
કેજીથી 5 સુધી.
5 સુધી. પછી ત્યારબાદ?
ત્યારબાદ મારી નવોદયમાં પસંદગી થઈ અને ત્યાં હું ગયો.
નવોદયમાં તૈયારી શાળામાં જ કરતા કે ક્યાંય એક્સ્ટ્રા પણ તૈયારી કરતો?
શાળામાં જ.
ઓકે. કોણ કરાવતું તૈયારી? શિક્ષક કાંઈથી?
કાજલ મેડમ.
કાજલ મેડમ તૈયારી કરાવતા. સરસ. અને ત્યારબાદ નવોદયમાં શિક્ષણ ને બધું કેવું લાગે છે તને?
ત્યાં જરીક અઘરું તો હોય છે, પણ ત્યાં રહેવાથી ધીમે ધીમે આપણને આવડવા માંડે છે.
શરૂઆતમાં સ્વાભાવિક છે કે અંગ્રેજી મીડિયમમાં સીધું બાળક જાય એટલે થોડુંક હાર્ડ પડે, પણ છતાં એ સારી રીતે ત્યાં પરિણામ પણ અત્યારે મેળવી રહ્યો છે અને ધીમે ધીમે ધગશ હોય બાળકોની અને શિક્ષકોની ટીમ પણ ત્યાં જવાહર નવોદયમાં ખૂબ સારી છે અને ખૂબ સારા પરિણામો પણ અપાવેલા છે. અને બીજું જયદીપ, મને યાદ છે ત્યાં સુધી તે તારા જન્મદિવસમાં જ્યારે આ શાળામાં ધોરણ 4માં અભ્યાસ કરતો ત્યારથી સંકલ્પ કર્યો હતો કે વૃક્ષ દર વર્ષે વાવેતર કરવાનો, તો એ બાબત કેવી રીતે, શું સંકલ્પ હતો તારો?
મેં ચોથા ધોરણમાં મારા જન્મદિવસના દિવસે એ સંકલ્પ લીધો હતો કે હું દર જન્મદિવસે એક વૃક્ષ વાવીશ અને તેનું જતન કરીશ.
વાહ, સરસ. અને એમણે એક સરસ મજાનો સંકલ્પ પર્યાવરણ માટે પણ, અને એમાં એના પૂરા પરિવારનો અને પપ્પા સંજયભાઈનો અને બધાનો સપોર્ટ, અને દર વર્ષે ધોરણ 4થી સરસ મજાનું વૃક્ષનું વાવેતર કરે, ઉછેર કરે અને મને ફોટો પણ મોકલે. અને પોતે જવાહર નવોદયમાં હોય તો એના પપ્પા વાવેતર કરે, એની વાડીએ છે કે ઘરે છે કે જ્યાં પણ એવી જગ્યા હોય ત્યાં. એટલે દરેક લોકોએ આમાંથી પણ પ્રેરણા લેવી જોઈએ. બાળકોમાં સંસ્કારોનું સિંચન છે એ આવી રીતે જ થતું હોય છે. પુસ્તકનું જ્ઞાન પણ જરૂરી છે, સાથે સાથે આ પ્રકારના સંસ્કારની વાતો છે કે બીજનું રોપણ છે એ આવી રીતે આ વૃક્ષનું વાવેતર બાળક કરશે તો એ કેટલું નજીક, એ વૃક્ષ ક્યારેય કટિંગ તો નહીં જ કરે, વધારે વધારે વૃક્ષ અને પર્યાવરણ પ્રત્યે ખૂબ નજીક રહેશે. એટલે એ પણ એક ખૂબ સારી પહેલ છે. અને આગળના વિદ્યાર્થીઓ હવે જવાહર નવોદયમાં જવા માટે કેવી તૈયારી તે કરી હતી? શાળામાં શિક્ષક દ્વારા કેવી રીતની તૈયારી કરાવવામાં આવતી?
શાળામાં શિક્ષક દ્વારા જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની બુક હતી તેમાંથી દાખલા સોલ્વ કરાવતા, જે ના સમજાતું તે પાછા સમજાવતા અને જે ડાઉટ હોય તે બધા ક્લિયર કરાવતા.
સરસ. શાળા દ્વારા એને ખૂબ સારી તૈયારી, સાથે એમના ઘરે માતા પિતા પણ એમને માર્ગદર્શન આપતા. એટલે એવું નથી કે ભાઈ માત્ર શાળા છે એ કરાવે, ભલે તમે વાલી કોઈ પણ છે, કદાચ એ એટલું ખ્યાલ ન હોય, અભણ હોય, તો પણ બાળકને આપણે પૂછીએ કે બેટા, શાળામાં કેટલું કરાયું છે, તૈયારી કેવી રીતની હાલે છે, કંઈ વધારે માર્ગદર્શનની જરૂર હોય તો શાળાનો સંપર્ક કરીએ. એના દ્વારા પણ આપણા પરિણામો સારા આવી શકતા હોય. એટલે આપણા આમ તો બધા વિદ્યાર્થીઓ સફળ જ હોય છે, પરંતુ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આપણી ન્યૂ એરા શૈક્ષણિક સંકુલમાં લગભગ અઠવાડિયે સમયાંતરે અલગ અલગ વિદ્યાર્થીઓ મુલાકાત લેતા હોય છે. એ કોઈને કોઈ ક્ષેત્રમાં પોતે સફળતા પ્રાપ્ત કરી હોય છે અને બીજા માટે પણ પ્રેરણારૂપ હોય છે. એટલે આજે એવા જ આપણા વિદ્યાર્થી છે એ શાળાની મુલાકાતે આવ્યા છે. અને બેટા, શાળા વિશે તમને કેવો અનુભવ? શાળા વિશે તારા કંઈક વિચારો કે શાળામાંથી તને એવા જે બાબતો કંઈક શીખવા મળી હોય અને આજે પણ તને યાદ આવતી હોય એવી કોઈ બાબત?
મને SHREE NEW AERA શૈક્ષણિક સંકુલ ખાગેશ્રીમાંથી ઘણો બધો સપોર્ટ મળ્યો. કેજીથી 5 સુધી મેં અહીંયા અભ્યાસ કર્યો છે અને મહેશ સરે અને આખી શિક્ષકોની ટીમે મને બહુ સાથ આપ્યો છે, એટલે હું SHREE NEW AERA શૈક્ષણિક સંકુલ ખાગેશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
સરસ. શાળાનો ખૂબ સપોર્ટ મળ્યો, સંચાલકનો તેમજ સર્વેના સપોર્ટનો એ આભાર વ્યક્ત કરે છે. અને આ શાળા છે એ એવું નથી કે આ શાળામાં જે અભ્યાસ કરતા હોય એમના માટે જ છે. આપણા આસપાસના કોઈ પણ બાળકો હોય, કોઈ પણ શાળામાં અભ્યાસ કરતા હોય, ક્યારેય પણ અમારી શાળાની માર્ગદર્શનની, શિક્ષકોની ટીમની ક્યારેય પણ જરૂર પડે તો વિના સંકોચે ગમે ત્યારે અમારા સંકુલનો સંપર્ક બાળકો કરતા જ હોય છે અને અમારાથી બનતી એમને મહેનત અને માર્ગદર્શન આપતા હોય છે. અને જવાહર નવોદય વિદ્યાલયને દર વર્ષે પ્રવેશ ફોર્મ ભરાતા હોય છે, ત્યારબાદ એમની શાળામાં તૈયારી કરાવતા હોય છે અને એના આધારે આખા જિલ્લામાંથી 80 બાળકો છે એ પ્રવેશ પામતા હોય છે. અને એમાં 75% વિદ્યાર્થીઓ છે એ ગ્રામ્યની શાળાના હોય છે, 25% બાળકો છે એ શહેરની શાળાના હોય છે. એટલે ખાસ વાલીઓને પણ વિનંતી કે આપ પણ આપના બાળકોને તૈયારી કરાવજો. એવું નથી કે જવાહર નવોદય વિદ્યાલયમાં જવું જ પડશે, પણ જાય તો એના માટે આર્થિક પણ ઘણા બધા લાભ, વાલીને એક પણ રૂપિયાનો ખર્ચ વગર ધોરણ 6 થી 12 સુધી સરસ મજાનું નિઃશુલ્ક નિવાસી શિક્ષણ મળે છે. સાથે કદાચ ન ફાવે, ન જાય તો પણ એના જે તૈયારી કરેલ હશે તો પણ એમને આગળ જતા અભ્યાસક્રમમાં ગણિત જેવા વિષયો ખૂબ સરળ બની જાય છે. એટલે એ વાલીઓને પણ અપીલ છે અને દરેક શાળાઓ ખૂબ સારી રીતે તૈયારી કરાવતી હોય છે અને એમાંથી પરિણામો પણ આવતા હોય છે. બસ, આજની આ આપણા વિદ્યાર્થીની મુલાકાત છે એ ખૂબ સરસ રહી અને આજનો આપણો આ કાર્યક્રમ છે એ પૂર્ણ કરીએ છીએ.